નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay Chudasama આજે ફરીવાર નવા વિડીયોમાં મારા બધા જ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે દર્શન કરવાના છીએ ઘાઘડીયા ધુણાવાળી આઈ શ્રી ખોડિયાર માના. મિત્રો, આ મંદિર છે એ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાથી આશરે 12થી 15 કિલોમીટર દૂર આવેલું ગામ sugala અને સિંગોડા નદીના કાંઠે આવેલું એક અતિ પ્રાચીન અને પૌરાણિક ધામ છે. અહીંયા પર એક ghaghdiyo dhuno છે કે જેમાંથી આરતીના સમયે સાંજના 5:30થી 7:30ના ગાળામાં મિત્રો સોનાની નથવાળા મગર માતાજી છે એ બધા જ દર્શનાર્થીઓને દર્શન આપે છે. આ ઉપરાંત મિત્રો, જે કોઈ બહેનોને ઘરે પારણા ના બંધાતા હોય અને એ બહેન અહીંયા આવી અને ખોડિયાર માતાજીની માનતા રાખે તો તેના ઘરે અવશ્ય પારણા બંધાય છે તેવા દાખલાઓ અહીંયા પર હયાત છે. તો આપ સૌ એકવાર જરૂરથી ખોડિયાર માતાજીના મંદિરની મુલાકાત લેજો, તેમના આશીર્વાદ મેળવજો. મિત્રો, આ મંદિર વિશેનો ફૂલ વિડીયોની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો અવશ્ય તે વિડીયોને નિહાળજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જય માતાજી, આભાર.